નમસ્તે. વાર્તા કરવી છે આજે કુરુક્ષેત્રમાં થયેલા મહાભારત યુદ્ધના રસોડા વિશે. 18 દિવસ ચાલેલા આ ભીષણ યુદ્ધમાં કૌરવો અને પાંડવોની લાખોની સંખ્યામાં સેના હતી. તો આ લાખો સૈનિકો માટે બે ટંકના ભોજનની વ્યવસ્થા કોણે અને કેવી રીતે કરી હશે? દરરોજ હજારો સૈનિકો વીરગતિ પામતા હોય તો પછી રસોઈયાઓને કેવી રીતે ખબર પડતી હશે કે આજે કેટલા લોકોનું રાંધવાનું છે, જેથી અન્નનો બગાડ ન થાય કે કોઈ ભૂખ્યું પણ ન રહે? ચાલો ત્યારે આ રસપ્રદ ઇતિહાસ વાગોળીએ, સાથે ભગવાન શ્રી કૃષ્ણની ભૂમિકા વિશે પણ જાણીએ. દક્ષિણ ભારતના ઉડુપી રાજ્યના રાજા વાસુદેવ આ વ્યવસ્થાના મુખ્ય સૂત્રધાર હતા. જ્યારે મહાભારત યુદ્ધ શરૂ થવાનું હતું ત્યારે તેઓ કુરુક્ષેત્ર આવ્યા, પણ તેમને કોઈ પક્ષે લડવું ન હતું. આથી તેમણે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ પોતાની મૂંઝવણ રજૂ કરી. ત્યારે ભગવાને તેમને ખૂબ સુંદર રસ્તો બતાવ્યો. શ્રી કૃષ્ણે કહ્યું, રાજન, યુદ્ધમાં માત્ર હથિયાર ચલાવવા એ જ કામ નથી. સેનાને પેટ ભરીને સાત્વિક ભોજન જમાડવું એ પણ યુદ્ધનો એક ભાગ છે અને તે પણ મોટું પુણ્ય છે. ઉડુપી નરેશને ગળે આ વાત તરત ઉતરી ગઈ અને ઉડુપી નરેશે નક્કી કર્યું કે હું શસ્ત્ર નહીં પણ તવેથો ઉપાડીશ અને બંને પક્ષના સૈનિકોને જમાડીશ. દરરોજ યુદ્ધને લીધે જમવાવાળા ઓછા થતા જતા હતા, તો પણ ઉડુપીના રાજાની રસોડા વ્યવસ્થા એટલી સચોટ હતી કે 18 દિવસમાં ક્યારેય ભોજન ઘટ્યું નહીં કે વધ્યું નહીં. રોજ જોઈએ એટલું જ ભોજન બનતું. આ જોઈને યુધિષ્ઠિર પણ ચોંકી ગયા હતા. જ્યારે તેમણે રાજા વાસુદેવને આ ગણિતનું રહસ્ય પૂછ્યું ત્યારે રાજાએ હસીને કહ્યું, મહારાજ, આમાં મારી કોઈ કમાલ નથી, આ તો ગોવિંદની લીલા છે. રાજા વાસુદેવ દરરોજ રાત્રે શ્રી કૃષ્ણના તંબુમાં જતા. શ્રી કૃષ્ણ ત્યાં બાફેલી મગફળી ખાતા. રાજા વાસુદેવ ગણતા કે પ્રભુએ કેટલી મગફળી ખાધી.
જો પ્રભુ 10 મગફળી ખાય તો રાજા સમજી જતા કે આવતીકાલે યુદ્ધમાં 10,000 સૈનિકો મૃત્યુ પામશે. બસ આ ગણતરીથી બીજા દિવસે 10,000 સૈનિકોનું ભોજન ઓછું બનતું. શ્રી કૃષ્ણની કૃપાથી ક્યારેય અન્નનો એક દાણો પણ વ્યર્થ ન ગયો. ભગવાન શ્રી કૃષ્ણના આ ચમત્કારથી ઉપસ્થિત બધા નતમસ્તક થયા. આ કથા મહાભારતની દુર્લભ કથાઓમાંની એક છે. યુદ્ધ હોય કે જીવન, દરેક કામનું પોતાનું મહત્વ છે. હાથમાં તલવાર હોય કે રસોડામાં તવેથો, જો દાનત અને ભાવના ચોખ્ખી હોય તો દરેક કામ સેવા બની જાય છે. ધન્યવાદ.